નમસ્કાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો પ્રાણીઓના રક્ષણ માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં ગરમીનું જોર સતત વધતું રહ્યું છે અને પારો ચાલીસ ડિગ્રીને પણ પાર કરી ગયો છે આવી પરિસ્થિતિમાં વડોદરાના સહાયજબાગમાં રહેલા પ્રાણી અને પક્ષીઓને આડઅસર ન થાય અને તેમને ગરમીથી બચાવી શકાય તે માટે વડોદરા મહાનગરપાલિકા તથા ઝૂ વિભાગ દ્વારા વિશેષ આયોજન કરાયું છે જૂના ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે માહિતી આપી હતી કે એપ્રિલ મહિનાથી શરૂઆતથી જ પ્રાણીઓ માટે ઠંડકરૂપ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે પાંજરાઓની આસપાસ અને અંદર દરરોજ બે વખત પાણીનો છંટકાવ થાય છે પાંજરાઓની ઉપર સૂકા ત્રાલસા નખાયા છે જેથી છાયડો રહી શકે છે અને અંદર ઠંડક બની રહે તદુપરાંત દરરોજ આશરે સવાસો કિલો બરફ મંગાવવામાં આવે છે અને તે પ્રાણીઓની સંખ્યાના આકાર પ્રમાણે પાંજરામાં ઉપલબ્ધ કરાવાય છે જેથી તેઓ ઠંડક અનુભવતા રહે પીવાના પાણીમાં વેટનરી સપ્લિમેન્ટ્સ નાખવામાં આવે છે જે તેમને સ્વાદિષ્ટ પણ લાગે છે અને સાથે સાથે ડિહાઈડ્રેશન આવે છે ખોરાકમાં પણ ખાસ કાળજી લેવામાં આવે છે સિઝનલ ફળફળાદીનો સમાવેશ વધારવામાં આવ્યો છે જેથી પ્રાણીઓ તાજગી અનુભવે અને પોષણ પણ પ્રાપ્ત કરે છે સહેજ ઝૂમાં અપનાવવામાં આવેલા અનોખા પગલા પ્રાણીઓ માટે રાહતદાયક સાબિત થઈ રહ્યા છે અને ગરમીમાં પણ તેમનું આરોગ્ય જળવાઈ રહે તે દિશામાં અગત્યનો ફાળો આપી રહ્યા છે નમસ્કાર હું જણાવવા માગીશ કે હવે ગરમીના ચલતે જ્યારે વડોદરા શહેરનું તાપમાન ચાલીસ ડિગ્રી પાર કરી ગયું છે ગઈકાલે તેતાલીસ ડિગ્રી રેકોર્ડ થઈ થયું હતું આવી ભીષણ ગરમીમાં વડોદરાના શ્રી શહેર જેવા પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ પક્ષીઓને ગરમીથી કોઈ પણ પ્રકારની આડઅસર ન થાય તેની તમામ સુવિધાઓ પાલિકા દ્વારા અને જૂ વિભાગ દ્વારા કરવામાં આવેલી છે આપણે ગરમી ચરૂ થાય એ મહિનાથી જ એપ્રિલ માસથી જ ઝૂ વિભાગમાં તમામ પિંજરાઓમાં અને પિંજરાના આસપાસના આજુબાજુના વિસ્તારમાં દિવસ દિનમાં મિનિમમ બે વાર પાણીની છંટકાવ કરવામાં આવે છે ફક્ત પ્રાણી પક્ષીઓને જ નહીં પરંતુ ઝૂ જોવા આવતા સેલાણીઓ પણ જેનાથી ઠંડક મળી રહે ત્યારબાદ આપ જોઈ શકો છો કે પિંજરાઓની ઉપર જે છે સુકા ત્રાલછા નાખવામાં આવ્યા છે જેના કારણે પિંજરામાં છાંયો તો રહે જ છે પરંતુ પિંજરા આ આની ઉપર પાણી છંડકાવ કરવાથી દિવસ દરમિયાન પિંજરાઓમાં ઠંડક બની રહે છે પછી તમામ પ્રકારના પ્રાણી પક્ષીઓ માટે આપણે રોજનો ઋઝુમાં સવાસો કિલો જેટલો બરફ મંગાવીએ છીએ અને આ બરફને પ્રાણીની સંખ્યા અને આકાર રૂપ મુજબ નાના મોટા ટુકડામાં કરી અને તેમને પિંજરાવામાં અંદર આપવામાં આવે છે આ બરફ સાથે તમામ પ્રકારની રમતો મળી બરફ ચાટી અને એની સાથે રમત કરી આ જે પ્રાણીઓ છે એ ઠંડક મેળવે છે અને એમને ડિહાઇડ્રેશન થતું નથી ત્યારબાદ એમના પીવાના પાણીમાં દરરોજ વેટરનરી સપ્લિમેન્ટ્સ નાખવામાં આવે છે દાખલા જેમ આપણે ઓઆરએસ કે ઇલેક્ટ્રોલ જેવી વાત કરીએ તો જેનાથી જે પીવાથી માણસોને ડિહાઈડ્રેશન એવા જે પ્રાણી પક્ષીઓ માટે જે સપ્લિમેન્ટ્સ આવે છે એમના પાણીમાં રોજે મિક્સ કરી ને એમને પીવાનું પાણી આપવામાં આવે છે સ્વાદ તો મળે છે સાથોસાથ ડિહાઈડ્રેશન પણ નથી થતું હિટ સ્ટ્રેસ પણ નથી થતો અને ઉપરાંત આ સીઝ સિઝનલ ખોરાક સિઝનલ ફળફળાદીનો એમના ખોરાકમાં વધારો કરવામાં આવે છે ગરમી દરમિયાન ખાસ કરીને જેમ આપણે જાણીએ છીએ જે આપણને પણ ભાવે છે એવા તરબૂચ તરબૂજેટી કાકડી કેરી એવા ઇત્યાદિ પદાર્થોનો એમના ખોરાકમાં વધારો કરવાથી પણ એમને પૂરતું પર્યાપ્ત જીવડ મળી રહે છે અને આ પ્રકારની તમામ વ્યવસ્થાથી સહેજીબાગના પ્રાણી પક્ષીઓને ગરમીથી બચાવ કરવાના પગલા અગ દ્વારા લેવામાં આવ્યા છે Subscribe now and press the bell icon. Never miss an update.